એવડા રૂપ લઈ શકો. એકવાર શીશામાં ઉતરીને બહાર નીકળી જાવ એટલે તમને આઠે મારા ઘરની માલિપા લઈ જાય. સાહેબ, બંડીમાંથી આમ ઢાંકણું, શીશો કાઢીને ઢાંકણું ખોલીને મેક્યો. આઠે ખાડ ખાડ દાંત કાઢી. ટૂંકમાં વાત લઉં સાહેબ, વાત બહુ લાંબી છે. એ નાના નાના રૂપ લઈ, આમ એક માખી માખી જેવડા રૂપ લઈને આઠે આઠ શીશાની માલિપા ઉતર્યું. ત્યાં આકાશમાંથી મારી મેલડીએ ગેબી અવાજ કર્યો, મોતિયા, આબા મોતિયા, હાથની માલિપા જે શીશાનું ઢાંકણું રહ્યું ને, મારી મેલડીનું નામ લઈને એને ઢાંકણું માર. મારી મેલડીનું નામ લઈને શીશાને ઢાંકણું મારી દે. સૂર્ય અને ચંદ્ર ધરતી માથે રે, આ ધરતીના મંડાણ જ્યાં સુધી રે, આઠમાંથી એકને જો શીશામાંથી નીકળવા દઉં તારી મેલડી.